સારું સાહેબ, કાલ કઢાઈ દઉં રાયડો તે હા ખોક, પણ આ વરસાદ જોઈને તમને ખબર હ, પણ કઢાવ તો હા ખાઈ જો ને. મને પેલા મારું કામ પટાવજો, પછી તમારું કામ પટાવું. તમારે પૈસા હાલવા તો હાલજો, નકર ના હાલતા, પણ મારું કામ પટાવજો. કે કોઈ અંધારી હોય હું મરી જાઉં તો વીજળી પડે તો. હા, મને હેતરમાં જવા દ્યો. એ હારું તો આ એ જીવવા નહીં દેતા કોઈને. અરે આ તારી આવું ઓલે આવું એ આ મને જોવા દેજે. ચાલે અડાય ના, નકર હમણાં પોલીસ આવશે ને તો અને મારા હાથ ભાળી જાય ને તો મારા ઉપર કેસ કરશે. હું અહીંથી જતો રહા દેજે, નકર ભાઈ મારું નામ આવશે. મને જલ્દી જતો રહા દે. એ મને કડવો પણ ફોન કરવો પડશે તો સીઆઈડી બોલાવી પડશે. આ તો લાશ સાથે મારે અડાય ના, અડું તો પાછો મારું નામ આવે. એટલે મને જલ્દી જવા દેજે. કડવા ભામ બોલાવીને આવું. કડવો ભાવ આમ નહીં આમ રહ્યું, મને પેલા હેતરમાં જવા દે દોડતો દોડતો. સીઆઈડી કરું કે પોલીસ ન કરું, પેલા હું ભાળીએ તો મારું જ નામ આવશે અને પૂરતું મારા હેતરમાં હ. એટલે આ જોવાનું મન થાય પણ શું કરું? ના જોતા દેજે પેલા હું હ. ના જવાય, હમણાં પોલીસમાં હલવાઈ રહ્યો ને તો 20 વર્ષની જેલ થઈ જાય. આ મરી જાઉં ડોહો હું તે જેલમાં જેલમાં. મને જલ્દી જવા દેજે, આ કડવો ભામ બોલાવતા આવું.
અલ્યા તારી, એક તો મીએ હે ને પેલા મજૂરીને આલી તું કે મારી પાળ્યું વાટતા આવજે, મૂર્છન નહીં રાખ્યું હતી. હવે મારે જલ્દી જવું પડશે. વાટ્યો. અલ્યા તારી, એ તો વાટ્યું જ હશે લગભગ, મને વિશ્વાસ હતો કે લશ્કરમાં વાળામાં પડ્યો હતો. આ મૂર્તિને ડેટી વાઈ હે ને તો મારે જલ્દી જવા દે હોય કણ, જેમ કે વરસાદ રહ્યો ને આવે એવો જ છે, મને લાગે જ છે એવું. થોડી મેકવા દેજે વરિયાળી. ગોદા જે વરિયાળી હલે વાનું તો હવે મને ભાવ સારો આવશે લાગે. વરિયાળી એકદમ ગોદા જે વરિયાળી હ. હા, પાળીઓ ચેવડી ચેવડી કરી ફરીથી મેકવા દે. આ તો કાચી મને ઊંઘ આવવા માંડે, દવા નાખી ખુશી ગઈ. આ મૂર્તિને હવે ડેટું તો કણ આવ્યું શિખર તો ડેટું આવ્યું. આ ભાઈ ના જેવડું ગટું ગટું ડેટું આવ્યું, મારા ઢેસણામાં આવે હ. એટલે તારી ડેટું તો મારી થઈ, ફૂલ બૂલ બધો સારો આવ્યો. મને જોવા દેજે. હા, ડેટો એના જેવડો નેનો નેનો ડેટો આવ્યો. આ ફોન ના પડી જાય ને મારે તો અચારનું નુકસાન આવશે વળી. હજી ઓય તો વધારે ડેટો નહીં. ઓ એકણે કોઈ તેલ નહીં, બધું લઈ જાય ખુશી કરે રહ્યો. આઈ આઈ ઓ એક જ નહીં પણ દેખોય તો સારી વાત નહીં હોય કણે આઈ આવડું ચકડું એવડું તો હું લેવાતું હશે વળી. ને ડેટું કહેવાય આયો બે આ તો ને ને એનું શાક ના મને વાયકણ જોવા દે હોય તો કદાચ હવે દેખાતો શું નહીં. અરે તારી આ પેલી કોર છે ને? હા હા, હોય કણ એક છે આવડું, પણ એ તો પછી એક બે થોડી શેક થતું છે. અને ભાઈ બે હવા દેજે. હા, હોય કણ નહીં. આ રહ્યો, આવડું મોટું ડેટું છે. આવડો હોય ને તો કોઈક મજા આવે. તો દેખાતો નહીં. હું ભૂઈ બેઠો, મુસ્તને આવતું જ નહીં ને. પોતે જોવા દેજે, કોઈ આવતું નહીં. એ કેરું ડાટું ના, એરું ડાટું. ડેટો તો હારો હારો આવ્યો થોડો, પણ વધારે હોય તો સારું છે. કેમ કે ડેટો અને વધારે વાયો નહીં અલી વખત. પેલી વખતે તો આખો હેતર વાયો તો રોજ હું આવતો અને બધો ડેટો લઈ જતો. હવે આટલી છેલ્લી આખોર જવાનું બાકી છે, પછી પેલી કોર જવું. નહીં, આમાં તો કોઈ નહીં. આ લુખવાળ વેળા કર, કદી કોઈ મિલતો જ નહીં ડેટો એને કે વરિયાળી પાછી વરિયાળી નહીં મિલે. મને પેને કન જવા દે જોવા. આય બાપા રે, આય આય, આ મૂર્તિને આમ તો એકદમ ડેટો કેવો હશે કે લેવા આયા તરત ભોય પડ્યા. આ લાગે હું આ વરિયાળી મેગી હતી એમાં જ એવું થયું મને. ના કોમ તો કોઈ ના થતું. તેમ કે ડેટો હશે તો ખરો, પણ આ મેચીએ ને એટલે દેખાતી નહીં, નશો થઈ ગયું લાગે. કોઈક દવા નાખી ને દવા ચડી. આ રહ્યું ડેટું. આકોર તો કોઈ નહીં, એક જ ડેટું આખા ચાલવા ઉપર. બીજો તો આ રહ્યું બે ડેટો ખાલી. આ રહ્યું જ્ઞાન ચકડું. આ કોઈ વાયુ નહીં બરાબર. હજી નવરી દવા શોટ ભમરા બેહી ના ફૂલ આવે એના પછી પેલું એ થાય. એક તો આ વૈજ્ઞાનિકો ચોથી દવાઓ લાવે છે તે આ આવું બધું કર અને પાછું કેન્સર થાય. દવા સોટી સોટી કેન્સર થાય ખાઈએ એટલે. અરે તારી હોય તો કોઈ નહીં, કોઈ કણ જવા. હવે 1 2 3 4 5 6 7 8 આવો ઝાડ છે. હવે એ બધા ફેદી લેવો પડશે, તાણે મજા આવશે. જેમ કે આ તો કોઈ હું જોતો તો ખરો બજારમાં, પણ કોઈ શાક લાવ્યો નહીં. જેમ કે એ બધું દવાવાળું શાક આવે ને તે આપણને શું ભાવે, એટલે આપણે એવું ખાતા નહીં બધા. આ મને જોઈ લેવા દેજે. ઓ તારી ચો ત્રણ ટોમેટો વાયો હોવાની તો ત્રણ ટોમેટો શું એટલું તો ના લઈ જાય, પાક તાણે મજા આવે કોક ખાવા. એટલી કરતો મૂર્છને લઈ જાય બધું. આ હોય ના જેવડું એક ડેટું છે ખાલી એક. ઓ બાપા રે, ચેવડું મોટું ડેટું છે. હાય હાય, એવડું મોટું ડેટું રખાય ના હોય તો વધારે નહીં. બે ડેટો, બે ડેટાનું કોઈ શકત જ નહીં. મને ઓયકન જોઈ લેવા દે, આટલું જોઈ અને હું જઉં ઘેર. ભાજન લઈને આવ તો બધો ડેટો વેણીને જતો રહું. હું આટલું જોઈ લેવા દે.
બજારમાં જઈ અને પકોડી ખાધી હતી 50 રૂપિયાની, તે હજી સુધી સ્વાદ એમના મોઢામાં આવી જાય. કેવી મસ્ત પકોડી બનાવી, એવું મને બનાવતા આવડે ને તો રોજ બનાવી ખાવું, પણ આ પકોડી ખાધી છે મને તો ઉતરો થઈ જાય. આવું બનાવે કે ના બનાવાય છે? આવું મને આટલું જોઈ જાઉં કે અને ભાજિયાને લઈને આવું પાછું. કોઈ તો કોઈ નહીં, આ તો બધું કૂણું કૂણું હ, કોઈ ના હોય. મને જલ્દી જવા દે. ઓલે વરિયાળી એકદમ ગોજા જેવી મૂર્તને વરિયાળી મને ફરીથી મેકવા દે. એકદમ ગોજા જેવી વરિયાળી છે. હવે મને દારૂ પીજો એવું થાય. એ ચિયો ઊંઝો હલે આ ઓઢીને કોણ હલે? એ ડોહા, આવું ડોહો શિખર કોઈ છોકરો, મન હું ખબર લાશ લાગે હ મન. એ મરી ગયો લાગે હલે. આવ લાશ જ, લાશ જ છે નક્કી. કોઈ આવતું ના હોય લે. હું પહેલા વન જોઈ હ ઓના હેતરમાં ડેટો લેવા આવ્યો તો કોઈક પૂછ્યા તો કરતા હતા, મારું જવાબ આલવાનો. હવે સીઆઈડી ફોન કરતો હોય મારું નામ આવશે કે બધા જવાબો મારે આલવા પડશે. ના હોય તો લાશનું હોય ને હોય. હવે મને હોય નાખી જવા દે અને કોઈક જોઈ જાય ને તો શું કે કળવો બા હોયથી ને આરે તો ઓને જ મર્ડર કર્યું છે. અને હું જતો ને કોઈ જોવા નહીં તો પોલીસ આવશે ને તો પોલીસ મૂર્તન જ પકડશે, કેમ કે એનું હેતર એને મર્ડર કર્યું હોય ચોક મારું નામ આવે ખાલી ખોટું. મને જલ્દી હોય નાખી જવા દે, ડેટો બેટો કોઈ લેવા નહીં.
અઠવાડિયે પાણી માંગ્યું તું તે કાલ રાતે આપ્યું ને હજુ બીજા કવિ કણિયા માગશે એટલે અઠવાડિયે આપશે. આમાં મન પેલા રે માગું આ જવું પડશે. લે મન જવા દે કણિયા બોરવાળાન પાસે. કાલ રાતે આયો તો તે પેલા માણસને લઈને આવ્યો તો તે સારું તું, મન તો લાગે જબરજસ્ત બીક. અને એકલો પેલો માણસ હોય તો એમને એમને મોટું મોટું પાણી પી દે. કાલ હું પાસે હતો તે સારું તું મસ્ત પાયું. આ મને તો જબરજસ્ત બીક લાગે. આ શિયાળો તે રાતે શિયાળે બોલે ને તે જબરજસ્ત મન તો લાગે બીક. તે લાગે મન જલ્દી જવા દે ને કે પેલો બોરવાળો ભાઈ એ જતો રે. આ મૂર્છનની વરિયાળી મસ્ત થઈ ગયો જો મેં કો દેજી. હોય આવો લશ હોય હોય લશ. હું તો વચ્ચે મોડો હતો, આ આવું જવું એટલે મને તો જબ્બર બીક લાગે. લા મને જલ્દી જવા દે, કોકને બોલાવી આવ.
પેલો મૂર્છન એ મૂર્છનજી ઉભા રહો, વાત કહું.
જલ્દી બોલો.
કોઈ તમને ખબર હે? તમારે તમે કોઈ શું ખબર હે તમને?
ડેટી વાળી બીજું.
હું ડેટી લેવા ગયો તો.
ડેટી લેવા તમે ના તો પાડેલી હે.
લે પણ જો ને તો કોકનું મર્ડર થઈ ગયું તું.
હાય હાય, તમે જ કરેલું હ.
તાન આ હું તો જો ને તો આખું લાલ લોહી લોહી પેલું થઈ ગયું તું.
આ કરો બા, કોઈ જોયું?
હું હા હું જોયું
કોણ હેતરમાં?
એટલે બધાને ખબર પડી જઈ.
યાર હે તમે હો
એટલે બધાને ખબર પડી જઈ હવે મારું તો.
પેલી લાશ નથી પડી યાર, તમે કેમ જોઈ?
ઓવા ઓમ.
આજે વાત મુએ જોઈ હતી હો.
અલે હરીજી તો ખબર પોણી વળી તું રાતે.
હા ઓવા
આ તો હું રાજભાઈ ની બેહવા હતો રાતે, તે બે જણા આવતા હતા
હા હા.
એ ઓહો,
અને પાહો જો ને તે એક જણો રાડે પાડતો નાહી ગયો. તમે જ મર્ડર કરેલું છે.
હા સાચી વાત હોવાની.
ના મી નહીં કાઢ્યું રાજભા, રાજભા મી નહીં કાઢ્યું, રવા દ્યો કા.
લે ફોન જ કરી દઉં. હું કહું કા તમ હું તમે નહીં કરે મર્ડર કર્યું તાણી યાર.
મી નહીં કાઢ્યું, મને નહીં ખબર રાજભા.
એટલે મારું નામ રાજભા નહીં યાર, કડવો બા મારું નામ.
આ રાજભા ચા કરો બા તમે?
તું એ રાજભાન ભાઈ બંધ થઈ ગયો તે રાજભાન આખો દાડો યાદ કર કર કર.
એ કડવો બા, લડ્યા વગર હંભળો.
બોલ.
આપણો એક જ જઈએ અને જોઈએ લાશ હ કહું હ.
હા અલ્યા પણ યાર
પોલીસ ને ફોન કરજો તો આપણે ત્રણે ત્રણ હલવા. હળો રાજભાન બોરે જઈએ.
હલો.
મેં તો લાલ લુગડું જોઈ તું ઉપર.
અલ્યા હું તો જોઈ ને તે આખી લોહી લોહી સાદર ઓઢેલી.
હા હા, લાલ લાલ હતી ને.
ઓહો
ઓ મુએ આટલો જો બતાવતો આટલા આવો. આ પેલું ત્રીજું પાળી દેખાય, એમાં પાળી રહી હતી.
ઓહો
હું આમ
હું તો જો જોઈ ખબર, હું તો પેરણા કર્યા પેરણા કર ઊંઘી રહી હતી અને હું તો વરિયાળી વેચી તે મને તો ગોદા જેવી લાગી.
મેં તો
તો હું તો અલે તો યાર કહેતા હોય તાન
દે વરિયાણામાં દવા રાખી હોવ લે મેકો હો.
મેં એ પેણા જોઈને તે હું તો બે ફોન થઈ ગયો તું.
હું તો દારૂ પી ગયો હોય ને હ એવું થઈ ગયું તું. લાઈટ ને પાટું એ મેલ્યું તું. મેં તો
મેં કીધું.
એમાં તો હું અંદર જતો ને.
મારું જ નામ આવશે લગભગ તો પોલીસ આવશે તો આ મારા બૂટનો નિશાન ખબર પડી જાય ફટોફટ.
હવે તમે જ તાર મર્ડર કરેલું હો.
અલે હું તો પાટું મેલી દે વરિયાળી મેચી તે મને તો આ દવા નહીં તમારી એવી ચડી જાય ને તે હું તો લાશને આડી હોઈ રહી હતી ને તો પાટું મેલ્યું.
પેલા હું જોઈ હતી ને તો હલવા દે.
હળો આવો રાધાન બોલ નહીં જવું એ જઈને પોલીસને ફોન બંધ કરીએ તો કોઈક થાય તો.
એ હેળો આ ઉભા રે. હા, પોલીસ ને ફોન કરશો ને તો ફસાવું આપણે.
હા તો તમે કરશું?
હું તો અહીંથી આવતો તો ને ત્યાં ઝાક બચી ગયો ને કે ભૂલ પડત.
હા હું તો કીધું જ ખરું, પાટું મેલ્યું મારું. જો પોલીસ આવશે તો સીઆઈડી આવશે ને તો પેલું આમ આમ કઈ કોઈક શોર્ટની નહીં એથી મારો પગ હુહરો દેખાઈ જાય એમ ના તો નહીં પાટું મેલ્યું તો સાદર ઉપર સાપે પડી ગઈ.
ઓહો ઓહો, તો તમારું નામ આવશે તમારું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.